હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો, અમારી સાથે બને રહેજો અને તમને જુઓ આ મંદિર છે કે પથ્થરની અંદર પૂરેલું છે, તો હું તમને બતાવું છું. તો જોઈ શકો છો દોસ્તો, સરસ છે. આ કેવી ગુફા બનાવી છે. આ લાડુસા વીરનું મંદિર છે મિત્રો. તો હવે આપણે જવાનું છે ઉપર, મારી સાથે બના રહેજો. ચાલો આપણે આગળ. તો જુઓ મિત્રો, આપણે આવી ગયા બહાર અને આ છે સરસ મજાનું તલાવ, ત્યાં મંદિર પણ છે. અને દોસ્તો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ચડવા બદલ. તો હવે આપણે જવાનું છે ઉપર. ચાલો, તો આપણે આ ઉપરની તરફ વધી રહ્યા છીએ. મારી સાથે બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર, બ્લોગની અંદર. તો જુઓ કે અહીંથી સીડીએથી ચડવાનું છે તારંગા મંદિર. તો આપણે થાકી ગયા, નેક્સ્ટ વિડીયોમાં ફરી ઉપર ચડી જઈશું. તો જોઈ શકો છો, આવી રીતે નજારો કંઈક અલગ જ હોય છે. માર્કો બતાવ્યો છે તારંગા મંદિર તરફ. તો સીડી ચડી રહ્યા છીએ અમે લોકો. ચાલો હવે આપણે આગળ વધીશું. જુઓ કેવી રીતે નજારો છે આ બધો. ને જુઓ કે પહાડ વિસ્તારમાં આપણે આવી ગયા. જુઓ મિત્રો, લોકેશન કેવું છે, જે પહાડની અંદર જોરદાર મોટું તારંગા છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અને હવે આપણે જવાનું છે ઉપરના તરફ, એ પણ હું તમને બતાવું છું. તો અમારી સાથે બન્યા રહેજો. જોઈ શકો છો ઉપર ચડવાનો જે નજારો છે એ. તો કે જુઓ તમે, જો આવી રીતે તીર માર્યા છે ત્યાં ઉપર જવા માટેના, જો કે સામે જઈ રહ્યા છે. તો આપણે પણ અહીંથી જુઓ કે આ જંગલ તરફ જેવો રસ્તો જ્યાં કે પ્રાણીઓ રહે છે ખતરનાક. આવી સીડીઓમાં ચડવાનું છે તારંગા. થાકી ગયા. સરસ મજાનું જોરદાર લોકેશન પણ છે. આવા ત્રિકોણ માર્યા છે કે ભૂલાના અને જંગલી પ્રાણીઓથી સાવધાન રહેવું એવું પણ કહેવામાં આવ્યું છે. આ છે જે નીચે દેખાય છે એ જૈન મંદિર છે અને આપણે ઉપર જવાનું છે જ્યાં કે સ્વામિનારાયણ ભગવાન એટલે કે ઓણિયાના ભગવાનનું જે રહે છે ત્યાં. તો આપણે ચડી નજારોમાં.
પહોંચી ગયા અને હવે ઉપર ચડી ગયું. જો આ ઉપરનો નજારો, તે પહાડો છે અને આપણે અહીંથી સીધું ચાલવાનું છે, કારણ કે જુઓ કેવડી મોટી મોટી ગુફાઓ પણ છે અહીં બાજુ. અને આ નીચે નજારો જો કે ઉપરથી નીચેનો સીન કેવો લાગે છે, પહાડોનો વિસ્તાર છે. તો ચાલો હવે આપણે આગળ વધીશું. અને જે સામે તમને જોવા મળે એ મોટું જૈન મંદિર છે. તો આપણે આ નાની નાની સીડીઓ જે છે ત્યાંથી ચડવાનું છે.